અને ભાવ થોડો વધારે છે પહેલા પાંચસો થી આઠસો હોય છે પણ હમણાં બારસો થી બારસો તો છે જ થોડા ટાઈમમાં ઓછો થઈ જશે અને પોક તો સારો જ હોય છે તમે આવીને અહીંયા ટેસ્ટ કરજો સારો હોય છે બીજું કે અહીંયા ઉબાળ્યું પણ ગરમ ગરમ હોય છે તો પોકવાળા પણ મળે છે અને પોક થોડો કોસ્ટલી છે

જ્યાં નું વેચાણ થાય છે ભરમાં અમારે ત્યાં સેલાની દર વર્ષે મહિનાની તારીખ અત્યાર ચાલુ થઈ ગયું હોય પણ આજે લેટ છે સીઝન ની લીધે અને ભાવ મોંઘા છે હમણાં નો દર વર્ષે આઠસો થી પાંચસો થી આઠસો ની વચ્ચે હોય છે પણ ઘરનો એનો ભાવ વધારે છે નો લગભગ એક હજારની હમણાં એક હજાર રૂપિયા ભાવ છે એની થઈ શકે જેવો જેવો માલ મળશે એવો બહુ ઓછો થશે ગ્રાહક આવે છે ખાય છે આપણી ત્યાં પોકની વેરાયટી પણ સારી છે ક્વોલિટી સારી છે હમણાં આ વર્ષે કાચો માલ ઓછો આવે છે પણ છતાંય પો ગ્રાહક એમને પોક ખાઈને એમની મજા માણે છે આ ટુ ગામ છે એની આ ચોકડી પર આ પોક સેન્ટરો આવેલા છે અમારે ત્યાં આવી રીતે બધા પોકનું વેચાણ થાય છે